છો. તો થોડાક ઘણા દિવસ પછી ફરીવાર આજે તમારી સમક્ષ આવ્યો છું, થોડોક ટાઈમ લઈને. ખાસ કરીને યંગ જનરેશન હોય, જેને છે કે કંઈક કરવું હોય, કંઈક નવું, તો એની માટે ખાસ વાતો કરીએ થોડીક વાર. જેને કંઈક એમ કે આમ મકોડા ન છેડ્યા હોય, મકોડા આપણે ગુજરાતીમાં કહીએ તો, એવી રીતે જેને જેને કંઈક આમ કરવું હોય ખરેખર, જેને કંઈક નવું કરવું હોય, તો એના માટે કંઈક વાતો કરીએ અને આવો માનરે મૂકીને મેદાનમાં, બરોબર? તો સાથે મળીને કંઈક કરીએ, ઘણું થાય એમ છે અને તમે બધા કરી શકો એમ છે. એવું કાંઈ નથિંગ is impossible, એવું કાંઈ નથી કે જે તમે ઈચ્છો અને ન થાય. ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે છે, બરોબર? તો કેમ ન થાય મારી? બાકી કેમ છો બધા, મજામાં? હોપ કે બધા મજામાં હશો. હું પણ મજામાં જ છું. બસ બહુ ફ્રી હોય ને એટલે હું વિડીયો નથી મૂકતો અને લાઈવ પણ નથી આવતો, બહુ ફ્રી હોય એટલે. <laughs> જય શ્રી કૃષ્ણ. હેલો મધર રાજુભાઈ. જો આફ્રિકા સુપર માર્કેટમાં શું હોય વર્ક ડિટેલમાં આપો. ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો છે લાઈવ, એ ભાઈ સાથે વાત કરેલી છે, તો એમાં બધી ડિટેલ છે, તમે જરાક સાંભળી લેજો, બરોબર? ટાઈમ હોય ત્યારે. એ ભાઈએ જ બધી ડિટેલ આપી છે, શું હોય શું ન હોય. તો તમે જરાક ઇન્સ્ટાગ્રામમાં Go for the Best with Rajuમાં છે લગભગ, તો ખબર નથી, મેં પણ જોયું નથી કે છે કે નહીં, તો જોઈ લેજો, બરોબર? ત્યાં જવાય છે, સારું છે એમ. જેને જેને કંઈક કરવું જ છે ખરેખર, જેને નીકળવું જ છે, જે નક્કી જ કરી લીધું છે ને, એની માટે તો સવાલ જ નથી. જો હું આવીને પણ લાઈવને ઇન્ફોર્મેશન આપું છું, બરોબર? 50 સવદાસભાઈ, 50 યર ઓલ્ડ માટે what country are? 50 year 2 year માટે કોઈ હાલમાં નથી. આફ્રિકામાં લઈ જાય છે ને એ પણ 30 વર્ષ સુધી જ લઈ જાય છે, 18 પ્લસ અને 30થી ઓછા, બરોબર? ત્યાં પણ એવું છે. જય દ્વારકાધીશ દિનેશભાઈ, જય દ્વારકા રાજુભાઈ, હેલી લોર્ડ સ્વામિનારાયણ, જય હેલી lord. How are you Rajubhai, Punitbhai? Bus I am fine and how are you? બસ મજામાં છું, જો શાંતિ છે, આનંદ મંગલ. તમે કેમ છો બધા, મજામાં ને? જીવનમાં કંઈક કરવું હોય ને તો 20થી 40 વર્ષની ઉંમર છે, આ બેસ્ટ ઉંમર છે. છોકરાઓને છે ને 20 વર્ષથી છે ને એને જે એને કરવું હોય ને એ કરવા દેવાનું, બરોબર? કારણ કે એ ઉંમર છે એમ, 20 વર્ષમાં છે ને એમ. અત્યારે તો ટેકનોલોજી છે, કેટલું બધું છે. ઘણા લોકો કે શું કરવું, શું કરવું ખબર નહીં. Very happy, thank you Punitbhai. સરસ સરસ ભાઈ. જીવનભાઈ, જીવન બાત ભદ્રાશાહી, she is free. What is she is free? Premjibhai, કેમ છો બધા? મજામાં ને? બાકી તમે બધા? ગૂગલ ઓટોમેટિક ટ્રાન્સલેશન કરે છે તમારા મેસેજ છે ને, આમાં બધું કેવી કેવી અત્યારે ટેકનોલોજી છે. જો ટેકનોલોજીનો ખરેખર ઉપયોગ કરતા આવડે ને તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એ એઆઈ છે, ચાટ જીપીટી છે, બરોબર? બહુ બધી અત્યારે ધીમે ધીમે જે કોઈ જોબ કરતા હોય ને, યાદ રાખજો, ધીમે ધીમે ટૂંક સમયમાં બધાના જોબો ધીમે ધીમે જશે. જે લોકો કોમ્પ્યુટર ને આ ગમે તે એમ કે ટૂંકમાં, કારણ કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલું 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 કામ કરે છે કે ના પૂછો વાત એમ. હવે ગાડી જ આખી ઓટોમેટિક હાલવા માંડી છે, તો ત્યાં હવે બીજું શું ના થાય? એટલે હજી તો કાંઈ નથી, લાખો જોબો તો આમાઝોન છે, આ તે બીજું ત્રીજામાં વહી ગઈ છે. હજી તો ભવિષ્ય, હજી તો શું થશે એ તો ભગવાન જાણે. તો છોકરાઓને છે ને ખાસ આમાં ધ્યાન આપો. જય માતાજી પ્રિયંકાબેન, જય માતાજી. Hello brother, my Dharmeshbhai name is, my brother, my name is આપો ધર્મેશભાઈ. When are you coming to UK, Premjibhai? I am right now in UK. Okay. Lot of love from Ahmedabad, Gujarat, brother. Thank you. Sitaram રાજકોટથી ભાવનાબેન ભાઈ, મૂળ વિલેજ દામનગર. હા, કેમ છો? મજામાં? દામનગર, જય દ્વારકાધીશ. Where are you now, brother? I am right now in UK, England. તો તમારે જે કંઈ પૂછવું હોય ને એ, કારણ કે તમે જે સપના જોવો છો ને એ બધા મેં પૂરા કરી લીધા છે, બરોબર? તમે તો સપના, ઘણા લોકોના સપના એમ હું એક દિવસ જોતો હતો એમ, પણ જે તમે સપના જોઈ રહ્યા છો, ક્યાંક જવાના, કામ જોબ કરવાના, પૈસા કમાવા, XYZ, લગ્ન કરવા, બધું આ બધું મેં કરી લીધું છે, બરોબર? જે સપના લોકો હજી તો સપના જોવે છે, તો મારી પાસે જે માહિતી હશે એ સચોટ, અને હું રસ્તા ઉપર હાલ્યો એ રસ્તા ઉપર તમે ચાલો તો તમને મળે. આ તો ભાઈ બધાનો છે, આ કોઈનો એવું નથી કે ભાઈ મારો છે કે મેં કોઈ પાસેથી લીધેલું છે ઝૂંટીને, એવું નથી. આ રસ્તો બધાનો છે, આ રસ્તા ઉપર ચાલનારાને બધાને સફળતા મળે છે. અહીંયા ભગવાન મળે છે તો બીજું શું ન મળે? શું કેવું તમારું બધાનું, બરોબર ને? કેમ છો રાજુભાઈ? Porbandar is very beautiful city. Yes, Jivan Badshah, Porbandar is the my heart.
સુદામા ભગવાનની ભૂમિ છે ભાઈ. ક્યાં નથી ભગવાન તો બધે છે, પણ જે ભગવાન આપણે જે જે જગ્યા ઉપર જન્મ થયો ને એમાંય ગુજરાતી બોલું છું, એટલે મારા માટે તો એ કે હું પોતે ગુજરાતી બોલું છું ને એ મારા માટે ગર્વ છે, મારા માટે. બીજા માટે તો ઠીક છે, કારણ કે આપણે ગુજરાતી ને ગુજરાતી બોલતા હોય વિદેશમાં જઈને પણ જેવું આવડે એવું, બીજું તો શું. The news of the birth of the child of coming soon. Liston Rajubhai, Bhaveshbhai Parmar, મેં સુરતથી હું. યસ્મીનભાઈ શાહ, my YouTube channel name is Azim 786. Okay. Hey mother brother, hey mother brother. આમાં છે ને કંઈક એવી સિસ્ટમ થઈ ગઈ છે, એટલે આખા છે ને તમારી કમેન્ટ છે ને એ આખી બધી ટૂંકમાં આમ ટ્રાન્સલેશન થાય છે. I am from Surat in Gujarat. Okay, very good. ઓલા જુનાગઢવાળા ભાઈના નંબર આપો. એ ભાઈના છે ને યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં અમે લાઈવ કરેલું છે, એમાં આઈડી એનું છે, બરાબર? તો એની માહિતી બધી આપી દીધી છે અને એ આઈડીમાં એનો કોન્ટેક કરો, ડાયરેક્ટ એની સાથે વાત કરી શકો, બરાબર? એની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, મેં લાઈવ કર્યું હતું ને તો લાઈવમાં છે, તમે એની સાથે વાત કરી શકશો. એને ફોલો કરો, એને મેસેજ કરો, જે કાંઈ પૂછવું હોય એ પૂછી લ્યો, બરાબર? શું કે યુકે ભાઈ? ભાઈ યુકે ના, યુકેમાં તો શું હોય ભાઈ, જલસા છે. યુકે જેવી નગરીમાં તો શું વાંધો હોય, <laughs> બરોબર ને? Which district are you from? I am from England. એમ કેમ મળે લાઈવમાંથી ભાઈ? ભાઈ લાઈવ છે ને, એ લાઈવમાં અમે બે સાથે જોઈન્ટમાં વાત કરી, કોન્ફરન્સમાં. લાઈવમાં એ મારી સાથે છે, એટલે મારી સાથે એનું આઈડી જોડાયેલ છે, બરોબર? એટલે એમાં તમને મળી જશે, અથવા તો હું એને કહીશ કે એનું આ મને મોકલે અને હું તમને મોકલી દઈશ. થોડુંક તો ટ્રાય કરો. હવે એ તો એટલો આઈડી તમને જો ન મળતું હોય તો ઇઝી છે. ઘણા લોકો ઘણા ઓલામાં કોન્ફરન્સમાં હોય તો મારે ઘણા લોકો કોમેન્ટમાં કરતા કે ભાઈ એનું આઈડી આપો, પણ મને તરત જ મળી જાય. એટલે આ થોડુંક જાણવાની જરૂર છે તમારે, બીજું કંઈ નથી. મળી જાય, આસાન છે, એમાં કંઈ એવું નથી, બરાબર, કે તમને ના મળે એવું નથી. London is the big city, but it's been years since I last saw it. Oh yeah, London is big. <laughs> કેમ છો રાજુભાઈ, ફારૂકભાઈ, ફારૂક? બસ મજામાં. તમે બધા કેમ છો? મજામાં ને? ઓકે, બધા મજામાં જ હશે, શું વાંધો હોય, બરોબર ના? ભારતીય ને એમાંય ગુજરાતી હતો, મોજે મોજ, દરરોજ મોજે મોજ હોય, રોજે રોજ. અમે જો અહીંયા બસ ખાઈ પીએ, મજા કરીએ, કામ કરીએ, મજા કરીએ, બસ. ઠંડી હમણાં પડે છે એટલે આમ <laughs> બહુ બારોબાર એમ કે જઈએ નહીં, ઠંડી લાગે, બીજું તો કંઈ નહીં, બાકી તો જઈ શકીએ.
I have found Sadguru inside me, sing in bhajan, brother. વાહ અનિલભાઈ સગાદરા, વાહ. હરિબોલ, હરિબોલ, હરિબોલ. Farooq Jalali from Junagadh, Junagadh ભાઈ, જય ગિરનારી. Rajubhai is 53 year old is male with a job in some country. 52માં ને 52 તો હાલમાં કોઈ 52માં ક્યાંય નથી, કારણ કે બધાને યંગ જોઈએ છે, young 20 to 30, this is the best age કે જે કંઈ કરવું હોય, ક્યાંક જવું હોય, પૈસા જે કંઈ કરવું હોય તમારે, જે કંઈ કરવું, 20થી 30, બધાને 20થી 30માં જ જોઈએ. પછી 52માં તો ઠીક છે, નસીબ તો તમારા નસીબ ખુલે તો 52માં તમારું થઈ જાય, બરાબર? એવું કંઈ નથી. નસીબને આગળ કાંઈ બધું બધું ફેલ છે, બધું. ત્યાં ઉંમરને કંઈ લાગે ન વર્ગે. બસ નસીબ બનાવો, નસીબ ભાઈ. Brother, I am not happy with my phone, so what can I do, brother? Rajubhai is 50 year, brother, I am not happy with my phone. ફેંકી દો કચરામાં, ન હેપી હોય તો. જો હું પણ હેપી નતો ફોનથી, તો હમણાં થોડાક દિવસ મૂકી દીધો હતો. લાઈવ બાઈવ કંઈ નતો આવતો, મૂકી દેવાનો. શું આપણે એને વર્ગ્યા કે એ આપણે વર્ગ્યા છે? તમારા is job seeker, so she is not going to get a job. Ramdevbhai Kandodiya, કંઈ ખબર એમાં તમારી કમેન્ટ છે ને ટ્રાન્સલેશન થાય છે ઓટોમેટિક, ખબર નહીં કંઈક સિસ્ટમ આવી ગઈ છે. રામ રામ રાજજીભાઈ મોઢવાડિયા, ફારૂકભાઈ, Rajubhai, what is the matter? What is the matter? Nothing is matter, no matter, everything is okay. નમસ્તે અંકલ, why are you? બધાની કમેન્ટમાં કંઈક આમાં છે ને કંઈક સિસ્ટમ એવી થઈ ગઈ છે. આમાં જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આમાંય પણ આવી ગયું છે. હવે બધાને તમે લખો છો કંઈક, હવે આમાં છે ને આખું ઇંગ્લિશ થઈ જાય છે. I join you, brother, join back me. Bapa Sitaram from Palitana. Bapa Sitaram Palitana. I am from Oman. How are you Oman વાળા, કેમ છો મજામાં? પાલીતાણા વાળા કેમ છો મજામાં? પરાગભાઈ બારડ, શું ચાલે ગુજરાતમાં? કેવું વાતાવરણ છે, કેવું બધું છે બોલો? અમારે તો અહીંયા ઠંડી છે અત્યારે. આજે આમાં ક્યાંક થઈ ગયો છે, ખબર નહીં. આ પહેલી વાર તમે કમેન્ટ લખો છો ને એ આખી ઊંધી જ આવે છે, એટલે કે ટ્રાન્સલેશન થઈને આવે છે ગુજરાતી ઇંગ્લિશ, એટલે નથી ગુજરાતી સમજાતું, નથી ઇંગ્લિશ સમજાતું. રામ રામ કરો, રામ રામ. Proud to Gujarat. Yes, Rajubhai, ID is not available, please show it from other phone.
આઈડી તમને નથી મળતી? I am typing English only, Priyanka. Okay, તમારો તો સરસ આવે. I love my India, I love my India. Hot day are now ready in Gujarat. Oh, good. Hot day is good. We are waiting here in hot, but not coming. <laughs> It started to get a little hot. Oh, good. This is good. We are here struggling with cold, but this is the country, cold country, so we can't do anything <laughs> with it. Here people say weather, work and wife, never know, anytime can change. So okay, change, change. We are enjoying in this weather also, so doesn't matter. But I like hot weather, so <laughs> ચાલે, બીજું શું? Already summer started in Ahmedabad. વાહ, અમદાવાદમાં સમર ચાલુ થઈ ગયો છે હો. ચાલો તો ઘુમરો મારી જાય. રાજુભાઈ, ID is not available, please show it from other phone. બસ, હું તમારા માટે જોઉં છું બીજા ફોનમાં, બરોબર? હવે મારે ગોતવી જોશે આમાં, મારે જ મારું લાઈવ ગોતવું જોશે, બરોબર? ફારૂકભાઈ, thank you. જય હો, જય ઉમિયા માતાજી, જય ઉમિયા માતાજી. એક ભાઈને ઓલું લાઈવ અમે વાત કરી હતી ને, એ જોઈએ છે, તો એની માટે હું જોઉં છું. ખબર નહીં, એક લાઈવ પણ હવે નથી, બધી સિસ્ટમ આખી ફેરફાર થઈ ગઈ છે. ઇન્સ્ટાગ્રામમાં હવે લાઈવ પણ નથી મળતું. રામ રામજી અનુપમભાઈ, રામ રામજી Priyanka. Join your live from other phone, you will find all common in normal language. Problem will be solved. No, it's not problem with phone. I have two phone, but problem is some intelligent AI or I don't know, some YouTube changing the rules, automatically change the language. Problem will be solved. India હું અનુપ કુમાર, ઇન્ડિયા હું. અમિતભાઈ, રાજુભાઈ બોલો. Do what I say, Priyanka. Okay, next time do, because just 10 minutes I am live here, so don't need to do any more here. Next time I will try. Rajubhai, ID is not available. Yes, I know ID is not available. Even I don't find, so <laughs> what can I do?
હું પણ ગોતું છું, કારણ કે હવે લાઈવ ઇન્સ્ટાગ્રામમાં ખબર નહીં, ફેસબુકમાં તો મહિના દિવસમાં ડિલીટ થઈ જાય છે, હવે ઇન્સ્ટાગ્રામમાં પણ સેમ એવું લાગે છે, કારણ કે આમાંય નથી મળતું મને પણ. એટલે મને એમ થાય કે હવે તરત ડિલીટ થઈ જતા હોય. તમને કોઈને ખ્યાલ હોય તો કહેજો, કારણ કે મને જ બધા સોશિયલ મીડિયામાં ખ્યાલ હોય એવું ન હોય. તમને કોઈને ખ્યાલ હોય તો કહેજો કે એવું છે કંઈ ઇન્સ્ટાગ્રામમાં કે લાઈવ તમે કરો તો એ ડિલીટ થઈ જાય. It's hot, brother, it's been 2 days since brother and father Sitaram have been Gujarat. Paragbhai Bharat, it was fun. Rajubhai <laughs> from Bagdana, Bapa Sitaram, why is my life so short? Come on, your love is a joke. Kishan Vasara, why is my life so short? Who tell you your life is short? Who tell you? In your phone at left side setting option is there, go in that second language option is that. Yeah, but when I am live, હું લાઈવ હોય ત્યારે કંઈ ઓપ્શન મારે નથી આવતા. જ્યારે તમે લાઈવ ન હોય ત્યારે કદાચ આવી શકે. એવું છે ભાઈ. ગયું ભાઈ તમારું લાઈવ તો નથી મળતું, જે ઇન્સ્ટામાં લાઈવ હતા ને એ નથી મળતું, ગયું તો ખબર નહીં. ઠીક છે, પાછા આવશું ત્યારે વાત. છોડો, જે નથી મળતું એમાં જાજુ ટેન્શન નહીં લેવાનું. મળે તો ઠીક છે, ના મળે તો ટેન્શન નહીં, પાછું લાઈવ કરશું, બરોબર? પાછા રવિવારે હું ભાઈને કહીશ, કાલે એની પાસે ટાઈમ હશે ને તો પાછા કાલે લાઈવ આવશું, બરાબર? સીતારામન, જય શ્રી કૃષ્ણ ફ્રોમ રાજુભાઈ સોડાના, કેમ છો, મજામાં? અને ખાસ એક ઇન્ફોર્મેશન એ આપવાની હતી કે અત્યારે બહુ બધા ફ્રોડ ચાલે છે, બહુ બધા એમ. ગઈકાલે જ એક બેને મારી સાથે વાત કરી કે જે લોકો મારી સાથે બેઠા હતા એ જ લોકોએ હવે 3-3 4-4 લાખ રૂપિયા લઈ અને ફ્રોડ કરવાનું ચાલુ કરી દીધું. એટલે વિઝાના નામે ફ્રોડ કરે છે એમ લોકો, કે અમે તમને કરી દેશું, અમે તમને આમ કરી દેશું, તેમ એમ કરીને હવે. અને લોકોને શું હોય કે ભાઈ રાજુભાઈ ભેગા બેઠા છે તો સારા જ હશે, તો આ બિલકુલ કોઈને માનવું નહીં, કારણ કે લોકો મારી પાસે બેસી જાય ને પછી આવી રીતે લોકોને ભોરપાઈ જાય. ઓલરેડી ગઈકાલે જ એક આવ્યો છે, મેટર આવી છે, એટલે એ તો એની તો આપી દીધા એના કામ માટે કે ભાઈ કામ થઈ જાય. પણ તમારે ખરેખર કામ કરવું છે તો સારા વકીલને મળો. અહીંયા છે યુકેની અંદર જે રહેતા હોય, કારણ કે ઘણા લોકોને વિઝાના ઇસ્યુ છે તો એને ઘણા બધાને અહીંયા રહેવું હોય તો એના માટે ટ્રાય કરતા હોય તો કોઈને કોઈ મળી જાય ને એને પૈસા આપી દે છે. એટલો વિશ્વાસ કેમ તમે કરો છો? ડાયરેક્ટ વકીલને મળો. વકીલના નંબર જોતા હોય તો મને મેસેજ કરજો, હું તમને આપી દઈશ. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, ઓકે? સારામાં સારો એ તમને સારું કરી દેશે એમ, અને પરફેક્ટ, એટલા બધા લાખો પૈસા નહીં લે.
અને આ લોકો લાખો રૂપિયા લઈ લે છે ને કામય નથી કરતા, બરોબર? તો બહુ બધું થાય છે અને આ બીજા કોઈ છે જ નહીં, એટલે ખાસ ધ્યાન રાખજો. મારા વિડીયા જોતા હોય ને છતાંય તમે જો છેતરાઈ જાઓ તો આનાથી વિશેષ તો શું કહેવું બીજું. Can I go some work for me too, brother? Yes, why not? You can go anywhere. Where do you want to go? When are you live? You have the setting soon option. Yeah, but I don't have any setting option here. Nothing like. And not in YouTube. The problem is in Instagram, not in YouTube. Are you Rabari? No, I am Mer. Mer. <laughs> Priyanka, are you Rabari? ઘણાને રબારી લાગે, ઘણાને જૈન લાગુ છું, ઘણાને you are various Rajubhai, Farooqbhai Rabari, મામુ, મામુ ભાઈ રબારી ફ્રોમ કચ્છ. જય વડવાલા, જય વડવાળા. આ આવ્યા અમારે ડાયરો માલધારી. કેમ છો ભાઈ, મજામાં? મને લોકો કહે છે કે તમે રબારી છો. લ્યો, આમાં તમે કીધું સેટિંગમાં બદલાવા ગયો તો આખું સેટિંગ જ બદલી ગયો. આ બધા ગાજરની પપોડી જેવું છે, વાકે તલક વગાડી લેવાનું, બધું ખાઈ જવાનું. બોલો, બાકી તમારે કંઈ પૂછવું હોય તો બોલો, બરોબર? આખી સ્ક્રીન જ બદલી ગઈ છે, આખી સ્ક્રીન બદલી ગઈ ભાઈ. બોલો, આખી સ્ક્રીન. આ સારું લ્યો, સ્ક્રીન ને ભગવાન હનુમાનજી બાપા અને આ બાજુ ભગવાન, આ સારું લ્યો. તમે કોઈ પણ સ્ક્રીન બદલાવી શકો, એ સારું લ્યો. My friend is in the UK, so can someone else send it? Premjibhai, my friend is in the UK. Mary Madhupuranam, કેમ છો મેર મધુપુરાનમ? મેર મધુ, કેમ છો વિનોદભાઈ? બસ હું મજામાં છું, તમે બધા કેમ છો? મજામાં છો ને? ચાલો 10 મિનિટ માટે, 10 મિનિટ ફેસબુક, 10 મિનિટ ઇન્સ્ટાગ્રામ અને 10 મિનિટ યુટ્યુબ માટે. જે કંઈ ખાસ તમારા બધા માટે પ્રશ્ન હોય એના માટે ખાસ પૂછવું હોય પૂછી લ્યો. જે કંઈ તમારે પ્રશ્ન પૂછવા હોય, વિદેશના લગતા હોય, બરોબર? વિનોદભાઈ, હું મજામાં છું, તમે કેમ છો વિનોદભાઈ? માક્ષા માક્ષા મજામાં છે, સરસ સરસ. બધા મજામાં હોય એટલે સરસ, બરોબર?
હા, મળી ગયું, મળી ગયું, મળી ગયું ભાઈ. ઓટોમેટિક ચાર્ટ ટ્રાન્સલેશન મળી ગયું છે ભાઈ. જે યુટ્યુબ આમાં જે ઇસ્યુ હતા ને એ મળી ગયા છે, બરાબર? એ હતા ઓટોમેટિક ટ્રાન્સલેશન થઈ જાય. હવે તમે ગુજરાતી લખો એ મને ઇંગ્લિશમાં અહીંયા, કારણ કે કન્ટ્રી જે કન્ટ્રીમાં હું રહેતો હોય ને એ કન્ટ્રીની ભાષા મને કન્વર્ટ થઈ જાય, બરાબર? તો ફાઇનલી મળી ગયું, બંધ કરી દીધું. હવે બધાની કમેન્ટ ગુજરાતીમાં આવે છે, હવે મજા આવશે. રાજુભાઈ, ગુજરાતીમાં આવે છે કોમેન્ટ? હવે આવી ભાઈ પ્રેમજીભાઈ, પેલી તમારી આવી. Welcome to Oman. Next time આવશું ભાઈ. બાને કેમ છે? એકદમ મજામાં છે બા, બરોબર? પ્રેમજીભાઈ હવે આવ્યું. પ્રેમજીભાઈ હેલો. પોલેન્ડમાં જવાય વેરહાઉસમાં? હવે તમારી બધાની કમેન્ટ કંઈક આવે છે. અત્યાર સુધી તો કંઈ ખબર જ નતા પડતા કે આ તમે શું લખો છો એ બધું. અત્યાર સુધી તો છે ને બધું પાણીમાં ગયું, બરોબર? રાધે રાધે કૃષ્ણ, પોરબંદર છે હું. ધીરજલાલ, કેમ છો? મજામાં? બિગ ગેમર, આઈ એમ મુસ્લિમ. જય દ્વારકાધીશ ભાઈ. ઉર્વશીભાઈ આહિર. રાજુભાઈ, હું તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી, એ ભાઈની આઈડી દેજો. ચોક્કસ, હું એ ભાઈને કહીશ મને મેસેજ કરી દે, તમને મોકલાવી દઈશ, બરાબર? એને પૂછી લેજો. રાજુભાઈ, તમારા વિડીયો હું જોઉં છું. વિનોદભાઈ, કેમ છો? મજામાં? આવો તો મળજો મને ઓમાનમાં. ચોક્કસ ચોક્કસ, ડેફિનેટલી મળશું ઓમાનમાં, કેમ નહીં? દુબઈ આવીશ, દુબઈ. ઓમાન તો નક્કી નથી ક્યારે આવું, પણ coming very soon in Dubai. દુબઈની trip મારવાનો વિચાર છે, પણ ક્યારે કંઈ નક્કી નથી, બરાબર? તો આવશું ત્યારે બધાને મળશું. બાકી તમારે કંઈ પૂછવું હોય તો ફટાફટ પૂછી લ્યો, જે કાંઈ તમને. પોલેન્ડમાં વેરહાઉસમાં જવાય કે નહીં? પોલેન્ડમાં જવું હોય તો જે કોઈને મોકલ્યા હોય તો પહેલાં તો એનું સરનામું લઈ લ્યો, એડ્રેસ લઈ લ્યો, એને ફોન કરીને પૂછી લ્યો કે ભાઈ તમે ત્યાં છો, તમારો પગાર છે, તમને ખાવું પીવું રહેવું બધું મળે છે કે નહીં. આ બધું પૂછીને પછી મને કહેજો તો હું તમને કહી શકીશ. બાકી એમને એમ નહીં જવાનું, કારણ કે ત્યાં જઈને બહુ હેરાન કરે છે. હું પંચમસાલ ગુજરાત ગોધરાથી છું. વિનોદભાઈ બારિયા, આમે આજે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવો ને આઈડી પિન કરી દેજો. ચોક્કસ કરી દઈશ, કરી દઈશ, બરોબર? ચોક્કસ. એ તો હું એ ભાઈને કહીશ હમણાં, તો એ મોકલી આપે મને અને તમને હું મોકલાવી દઈશ. ચાલો ચાલો, તો થોડીક વાર 10 મિનિટ એમાં વાત કરી લઈએ, 10-10 મિનિટ બીજી આઈડીમાં, અને પાછા આપણે મળશું વરે જેવી હરી ઈચ્છા, બરોબર? ચાલો તો ગુજરાતમાં મળજો. ઓકે. બાકિયા છે જયશ્રીબેન ચુડાસમા, બાકિયા છે, બા ક્યાં છે? બા ઇન્ડિયા છે, ગુજરાતમાં. લાઈવથી કેટલા પૈસા મળે છે? કાંઈ ન મળે લાઈવમાં, વિડીયોથી મળે, લાઈવમાં કાંઈ નથી મળતું, બરોબર?
હું તમારો મોટો ફોન છું. Thank you ફારૂકભાઈ. હા, એ તો વાત થઈ ગઈ, પ્રોબ્લેમ નથી. ઓકે, એ વાત થઈ ગઈ, પ્રોબ્લેમ નથી. સરસ. રામ રામ ભાઈ, રામ રામ હિતેનભાઈ જાડેજા, ધર્મેશભાઈ. આમાં પૂરું કરીને ક્યાં લાઈવ કરશો? ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં 10-10 મિનિટ, બરોબર? ચાલો, આમાં પૂરું કરીને એમાં ને એમાં પૂરું કરીને પછી હરિઓમ હરિઓમ હરિઓમ. સારું, આજ પહેલી વાર ખબર પડી આમાં બધી સ્કીન ને બદલે છે. સારું કહેવાય, સિસ્ટમ બધી સારી છે. પછી ગમે તે રાખી શકીએ. બોલો, લ્યો બોલો. વાહ ભાઈ વાહ. આ તો હું આ કેટલા વર્ષે, 12 વર્ષે તો ખબર પડ્યા કે આમાં બધું આ લાઈવમાં પણ આવી રીતે કરી શકે. જો હું જ દેખાઉં પાછો, કેવું બધું બોલો. આ તો બધું અંધારામાં ગયું અત્યાર સુધી. શું કેવું તમારું? નવું નવું મને આજ નવું શીખવા મળ્યું. બોલો, લાઈવ આવ્યો તો નવું શીખવા મળ્યું. I am from Nigeria, Gadhvi Punis, Gadhvi Punis. I am from Nigeria. Wow, Nigeria કેવું છે નાઇજીરિયામાં ભાઈ? નાઇજીરિયામાં કેવું છે? ત્યાં તો બહુ બધું. You are very helpful man. બસ બધાને હેલ્પ કરવાની આખા વિશ્વમાં ગમે ત્યાં, જ્યાં પણ જેને જેની જરૂરત હોય એ પ્રમાણે આમાં પૂરી કરીને ઇન્સ્ટાગ્રામમાં આવજો લાઈવ ભાઈ. હા, આવું છું હમણાં હો. થોડીક હેલ્પ કરો ભાઈ, સારું છે કે નહીં ત્યાં પોલેન્ડમાં? ભાઈ સારું છે, પણ સારી કંપનીમાં જોબ મળે તો સારું છે. જવાય, રોમાનિયા જવાય, પોલેન્ડ જવાય, કોઈ પણ દેશ જવા જાય, પણ જતાં પહેલાં આપણે પૂછવું તો ખરી ને કે ભાઈ કોઈને મોકલ્યા છે કે નહીં, કે તમારી ઉપર ટ્રાય કરવી છે. તમારી ઉપર ટ્રાય કરે એટલે તમારા 1-2 લાખ ખાઈ જાય, તો પછી તમે જાઓ ક્યાં? 1-2 લાખ ઇન્ડિયામાં કરવા ઇઝી નથી, બરોબર? બહુ તકલીફ છે ભાઈ. એટલે છે ને બહુ બધું ફ્રોડ વધ્યું છે. એટલે સાચા છે, પણ સાચાને પરખવા કઈ રીતના? આ રીતના પરખવા, એને પૂછવાનું કે ભાઈ ક્યાં તમે કોઈને મોકલ્યા હોય તો એના ફોન નંબર આપો, એના કોન્ટેક આપો, એની સાથે વાત કરો. કેમ કે પૈસા આપીને તમે જાઓ છો, મફત તો તમને કોઈ નથી લઈ જતું કે ચાલો આખું વીસીને વયું જવાનું, લાગે તો તીર નકર થોથો, એવું તો નથી, બરોબર? તો શું કામ છેતરાવ છો? ગુજરાતમાં હર મહિનાનું 600 કરોડનું ફ્રોડ થાય છે, સ્કેમ, એટલું બધું ખાલી ગુજરાતમાં. વિચાર કરો તમે. મારા એક મિત્ર છે સાયબર ક્રાઇમમાં, તો એ મને કહેતા હોય કે એટલું બધું ફ્રોડ થાય છે. રાજુભાઈ, મારા મિત્રો છે, નંબર આપો યુકેના.
મિત્ર છે, એને કહેજો Go for the Best with ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે. આપણે કોઈની મદદ કરી તો આપને પણ કોઈક જરૂર હોય તો મદદ કરે. આજ કુદરતનો નિયમ છે. God, yes, right, absolutely right. હું તમારી સાથે સહેમત છું. અહીંયા જીવનમાં આપવાનું જ છે. આપણે બધા મેળવવા માટે પડ્યા છે, જખના મારીએ છીએ, મેળવવું મેળવવું, મેળવીને જાવું ક્યાં, લઈ ક્યાં જાવું? આપવાનું છે, આપવાનું. આપો જે કાંઈ છે. માણસને એક ઘડી, ખાલી ઘડી, એક ઘડી આપો ને, આ ટાઈમ છે ને ઇમ્પોર્ટન્ટ. 1 લાખ હું આપું ને તો તમે કદાચ વાપરી નાખો, વેડફી નાખો, વાત થઈ પૂરી, પછી જિંદગી કેવી રીતે જીવો? પણ એક ઘડી જો સારા વિચાર મળી જાય ને તો તમારી આખી લાઈફ બની જાય. જેમ મારી લાઈફ બની, એક ઘડી, આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કોટે કોટી અપરાધ. બોલો, ભગવાન તુલસીદાસજી સંત મહાત્મા કહે છે કે એક ઘડી છે ને માણસને જીવન બદલી નાખે છે. તો એવું કાંઈ છે નહીં, સારા માણસનો સંગ કરો, બરોબર? બધા સમજુ જ છે. ચાલો તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તમારો મારો બંનેનો ટાઈમ કિંમતી છે. તો થોડીક વાર ઓલા એકાઉન્ટમાં લાઈવ થઈને પાછા વારે મળશું ક્યારેક. રાજુભાઈ જય દ્વારકાધીશ. ભગીરથસિંહભાઈ કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. તમારા બા છે? મારા બા છે ઇન્ડિયા ગયા છે, અત્યારે ઇન્ડિયામાં છે. ઇન્સ્ટામાં લાઈવ આવો તો ઓલા ભાઈની આઈડી ગોતીને આવજો ભાઈ પ્લીઝ, જે ત્યાં કામ કરે એ. હા, એને હું હમણાં વોટ્સઅપમાં મેસેજ કરી દઉં, એ મોકલી દે તો હું તમને મોકલી દઈશ. ઓકે, ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ બધાને, આપ સૌને પ્રણામ.